અને બીજી બાજુ પાટણમાં પણ મેઘરાજાએ પધરામણી કરી છે. મેઘરાજા ઘણા લાંબા સમય પછી આ વિસ્તારોમાં જ્યારે રીઝ્યા છે તો ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાટણમાં પણ આજે વરસાદી માહોલ રહ્યો છે. સતત વરસાદ વચ્ચે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા છે. રેલવેનું ગરનાળું હોય કે એની આસપાસના તમામ વિસ્તારો, શહેરની અનેક સોસાયટીઓમાં પણ પાણી ભરાયા હતા. ધારાસભ્ય પણ મેદાનમાં ઉતર્યા હતા. હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે, કારણ કે ગરનાળામાં દર વખતે પાણી ભરાવાની સમસ્યા રહે છે. પાણી ભરાવાના કારણે નિકાલ માટેની જે કામગીરી છે તે જોવા બિલકુલ નથી મળતી, કારણ કે કલાકો સુધી પાણી જોવા મળે છે. સ્થાનિકો આમાંથી જ પસાર થતા હોય છે. માત્ર 1 ઇંચ 1.5 ઇંચ જેટલો વરસાદ પડે અને શહેરની આ જ હાલત થાય છે. કોલેજ રોડ પર આવેલા અંડરપાસમાં પાણી ભરાયું છે. વિદ્યાર્થીઓ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે અને આ તસવીર પાટણની છે. માત્ર 1 ઇંચ વરસાદમાં પાટણની હાલત ખરાબ થઈ ગઈ.